મહારાજ, અત્યારે જીવનની પ્રત્યેક પરિસ્થિતિ મારાથી વિપરીત ચાલે છે, પણ જ્યારે હારી જાઉં ને જીવનમાં, તો એક સહારો આપી દેજો તમે. જો જીવનમાં તમારી પાસે આવું ને તો બે ઘડી કાઢી લેજો અને મારી વાત સાંભળી લેજો. જો બની શકે તો મારી મદદ કરવા માટે આવજો. જીવનમાં માત્ર તમે એક જ છો કે જે મારો સહારો છો. મારા મન ઉપર શું વીતી છે, મારા મન ઉપર શું વીતે છે અને મારા મનમાં ભવિષ્યની કેવી ચિંતાઓ ચાલે છે, એના જ્ઞાતા તો ખાલી તમે જ છો આ દુનિયામાં. બસ પ્રભુ, બે ઘડી કાઢી લેજો આ તમારા એક ભક્ત માટે.